બોલો ખેડૂત મિત્રો, તમારો બીજો પ્રશ્ન પૂછો.
હા, બીજા પ્રશ્નમાં સાહેબ, અમારે સંયુક્ત જમીન છે.
હા, સંયુક્ત જમીન છે.
ખાતો અલગ કરતા નથી, વર્ષોથી એ બાય વાવશે ને અમે વાવીએ છીએ.
ખાતું અલગ કરતા નથી એટલે એક સર્વે નંબરમાં બધા ભાઈઓના નામ છે એવું છે ને?
હા હા સાહેબ.
હા, તો હવે તમે શું કર્યું હતું? કાંઈક વકીલને ફી દીધી ને કાંઈ ન થયું ને એવું બધું ઘણું બધું લેટરમાં લખ્યું છે, એ ટૂંકમાં કયો કે ક્યાં અટક્યું?
હા સાહેબ. હા, પછી એમને કશું અગાડી કરીને ડોક્યુમેન્ટ અમે પાછા લઈ લીધા.
હા,
એમને જે ફી થતી હતી એ આપીને અડધી એમને રિટર્ન કરી.
એટલે વકીલ સાહેબે શું કીધું? શા માટે નહીં થઈ શકે?
વકીલ સાહેબ કી
રીઝન શું દીધું? આના માટે તો તમારે સિવિલ કોર્ટમાં જ વિભાજનનો દાવો લઈ જવો પડે.
જન્મ સાહેબ અમારી. હા, એટલે સાહેબ અમે એમને ફી આલી, પછી બાકી કાયદો મંગાવ્યો છે એવા આડાઅવળા વાતો કરતા.
હા,
પછી કે 50% ફીમાં થઈ જાય ને, પછી કે શાંતિ રાખો ને, એ રીતે 7 મહિના પણ કશું અમને સિવિલ કોર્ટમાં કશું કર્યું નહીં સાહેબ.
એટલે કેસ મૂક્યો તો કે કેસ જ નથી મૂકેલો?
ના, કેસ મૂક્યો જ નથી, ખાલી નોટિસ એક બીજી મેં લાવી છે આ લોકોને બસ.
એટલે ખાલી નોટિસથી કાંઈ ના થાય, વિભાજનનો દાવો કહેવાય આને.
હા હા હા
તમારી જમીનના એક સંયુક્ત નામે ચાલતી હોય અને બીજા ભાઈઓ સહમતિ ન આપે તો 7 નંબરના પાનિયા જુદા કરવા માટે વિભાજનનો દાવો લઈ જવો પડે, એની સિવિલ કોર્ટમાં જવું પડે.
હા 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 સાહેબ, અમે 25,000 ફી આપી હતી.
કાંઈ વાંધો નહીં, સારા અને વિશ્વાસપાત્ર બીજા એડવોકેટને મળી લો. હા,
બધા તેવું સાહેબ ના કરે ને.
શું કહો છો?
બધા વ્યક્તિઓ તેવું ના કરી શકે ને.
કોઈ પણ એક વ્યક્તિ વિભાજનનો દાવો માગી શકે.
ના ના, બીજા વકીલ તો આવું ના કરી શકે ને આ સાહેબ વખત એવું.
હવે એવું હું કેમ કહી શકું ભાઈ?
હા હા સાહેબ.
નહીં કરી શકે માનવાનું. દુનિયા સારા ઉપર ચાલે છે, નરસા ઉપર નથી ચાલતી.
હા હા
જેમ તમને હું મફત જવાબ અને મફત સારી સલાહ આપું છું, એમ સારા વ્યક્તિઓ પણ આ દુનિયામાં છે.
હા હા સાહેબ.
એકાદ જગ્યાએ ખરાબ અનુભવ થયો તો કાંઈ આખી દુનિયા ખરાબ ન કહેવાય.
સાચી વાત સાહેબ.
હા, છતાંય ટુકડે ટુકડે ફી દેવાની, એકી સાથે એડવાન્સ નહીં દઈ દેવાની.
હા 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 સાહેબ.
હા, એવું બધું હવે શીખવાડવાનું ન હોય. કોઈ સમજદાર વ્યક્તિને સાથે લઈ જજો.
હા
ભોળા ખેડૂતો ઘણી બધી વખત ફસાઈ જતા હોય.
હા સાહેબ.
હવે એકવાર ખીચું કપાઈ જાય તો બિન ટ્રાવેલિંગ કરવાનું બંધ ન કરી દેવાય.
વાત સાચી સાહેબ.
બીજી વખત કાળજી રખાય ખીચું ન કપાય એની. હા, ભલે ભાઈ.
હા સાહેબ.
હા
હા હા સાહેબ.
ખેડૂત મિત્રો, ઘણી બધી વખત શું કહેવું એ પણ મૂંઝવણનો પ્રશ્ન હોય છે. અને ખેડૂતોને બિચારા અમથા નથી કહેતો હું કે એ એક જગ્યાએ નહીં, જેમ કસાઈવાળે ઢોર કપાતા હોય એમ ખેડૂત બિચારાની હાલત આવી છે. જેને ઈચ્છા પડે એ કાપે, જ્યાંથી કપાય ત્યાંથી કાપે, માર્કેટિંગ યાર્ડમાં જાય તો ઈ કાપે, દવા લેવા જાય તો ઈ કાપે. ખેડૂતને કશી ખબર તો પડતી નથી. તમામ જગ્યાએ ખેડૂતને કપાવવાનું જ હોય છે. આમાં વધારાનું એક જે છે એ ન્યાય લેવા જાય તો ન્યા કપાય. અરે ઓફિસોમાં જાય વહીવટ કરવા કાંઈ પણ તો ન્યા કપાય. એટલે ડીઆરએલમાં કાગળિયા લેવા જાય, કંઈક નકશા સરકારી ભૂલના હોય ને હરખા કરાવવા જાય તો ન્યા કપાય. ખેડૂતને કાપે એ માણસો બધાય કાપે. ખેડૂતો સંગઠિત થાવ, કાયદાકીય બાબતો જાગૃત થાવ. અને મારા જેવી મારી ચેનલ સાંભળો એમ નથી કહેતો, મારા જેવી કોઈ પણ ચેનલો સાંભળતા રહો અને જ્ઞાન એકઠું કરતા રહો તો તમારો ગેરલાભ માણસો ઓછા લેશે.